જય મુરલીધર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે એક મોટો બ્લોક લઈને આવ્યા છીએ. ખાસ કરીને કેટલા સમયથી બ્લોક નહોતો બનાવ્યો, તો એક વિડીયાની ક્લિપ મારી પાસે આવી છે કે ઓલો આપણે એક ગીત ન નીકળ્યું કે પ્રેમનો કક્કો ક, કલમનો ક. પણ મેં એક સાધુ વક્તાનો વીડિયો જોયો ને એમાંથી એક ક્લિપ મને મળી છે, પણ બહુ એકદમ સુંદર ક્લિપ છે, તમને આનંદ આનંદ આવી જાય. તો ખાસ કરીને વીડિયો જોવાનું ચૂકતા નહીં ને તમને મોજ આવે તો પાંચ લોકોને શેર કરજો ને કોમેન્ટમાં લખજો કે કે નહીં ભાઈ છે નહીં વીડિયો એકદમ સાધુ સાધુ વક્તાએ બહુ સારો વીડિયો બનાવ્યો છે. તો આ કથા વક્તાને ધન્યવાદ છે આવો આવો પ્રસંગ.
કે કલમને ખડીયો લઈ અને ગણપતિને બેસાડો તો ઘર મંડાય. સાંભળજો ધ્યાનથી. કલમ કથી જ્ઞ સુધીનો કકો કહું તમને. કલમ અને ખડીયો લઈ અને ગણપતિને બેસાડો તો ઘર મંડાય. ઘર મંડાય તો ચકલી આવે. ચકલી આવે તો ઉપર છત્રી છત જોઈ, એને ખાવા જલેબી જોઈ, ખાવા જલેબી જોઈ, પહેરવા જબલા જોઈ. પછી હગાવાલાની ટપાલું આવે. કેવાની ટપાલું આવે? તો કે તમારે ત્યાં નાનો નાનો ઠળિયો આવ્યો છે ને, એના માટે હવે તમારે એને પહેરવા ને ખાવાનો ઢગલો જોશે. પહેરવા અને ખાવા માટે થોડુંક નહીં જોઈએ, હવે તમારે ઢગલો જોશે. અને તમારે ત્યાં ઢગલો થશે ને એટલે કારેતરા ફેણ ચડાવીને બહુ આવશે. એ ફેણ ચડાવીને આવે ને તો તલવાર લઈને એને કાપી નાખજો, પણ તમારું થડ મૂકતા નહીં. સાંભળજો આખો કકો, તમારું થડ મૂકતા નહીં. આ સંસાર તો દડા જેવો ગોળ છે, ધજાની પૂંછડી જેવું મન છે. જો એ દડા જેવા ગોળ થશો અને ધજાની પૂંછડી જેવું મન થશે ને તો તમને નગારાની જેમ ગમે એ વગાડી નાખશે. અને બહુ આકાશમાં ઉડતા નહીં પતંગની જેમ, નકર ફાનસ લઈને ગોતવા પડીએ. બહુ બકરીની જેમ બે બે ના કરજા, નકર ભમેડાની જેમ ભમી જાશો. જીવનમાં બહુ મરચા ના લેજો તો રથ ઉપર બેસવા મળશે. લખોટાની જેમ બહુ વિખાઈ ના જાજો તો વાણમાં બેહીને તરવા મળશે. હરણની જેમ બહુ ભોળાઈ ના થાજો, નળની જેમ બહુ વાકાઈ ના થાજો. આ અક્ષરનું જો જ્ઞાન મળી જશે ને તો તમને મુક્તિ મળી જશે. આ છે જીવનનો કલમ ને ખડીયો. સાહેબ, આ કથી જ્ઞ છે.
જો તમારા જીવનની અંદર આ કક્કો ઉતર્યો હોય તો પાંચ જણાને શેર કરવાનું ભૂલતા નહીં. જય મુરલીધર.